ઓમ શાંતિ. ત્રીસ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે બધાના દુઃખ હરીને સુખ આપવા, એટલે તમે દુઃખ હર્તાના બાળકો કોઈને પણ દુઃખ નહીં આપો. પ્રશ્ન છે, ઉચ્ચ પદ પામવા વાળા બાળકોની મુખ્ય નિશાની શું હશે? ઉત્તર છે, પહેલું, તે સદા શ્રીમત પર ચાલતા રહેશે. બીજું, ક્યારેય હઠ એટલે કે જીદ નહીં કરશે. ત્રીજું, પોતાને પોતે જ રાજ તિલક આપવાના માટે ભણવાનું ભણીને ગેલપ કરશે. ચોથું, પોતાને ક્યારેય નુકસાન નહીં પહોંચાડશે. પાંચમું, સર્વ પ્રત્યે રહેમદિલ અને કલ્યાણકારી બનશે. એમને સર્વિસનો ખૂબ શોખ હશે. છઠ્ઠું, કોઈ પણ તુચ્છ કામ નહીં કરશે, લડાઈ ઝઘડો નહીં કરશે. ગીત છે, તુને રાત ગવાઈ સોઈ કે દિન ગવાયા ખાકે. ઓમ શાંતિ. રૂહાની બાળકો રૂહાની બાપની સામે બેઠા છે. હવે આ ભાષાને તો તમે બાળકો જ સમજો છો, કોઈ બીજું કોઈ નવું સમજી ન શકે. હે રૂહાની બાળકો, એવું ક્યારેય કોઈ કહી ન શકે, કહેતા આવડશે જ નહીં. તમે જાણો છો અમે રૂહાની બાપની સામે બેઠા છીએ, જે બાપને યથાર્થ રીતે કોઈ પણ જાણતું નથી, ભલે પોતાને ભાઈ ભાઈ પણ સમજે છે. અમે બધી આત્માઓ છીએ, બાપ એક છે, પરંતુ યથાર્થ રીતે નથી જાણતા. જ્યાં સુધી સન્મુખ આવીને સમજશે નહીં ત્યાં સુધી સમજે પણ કેવી રીતે? તમે પણ જ્યારે સન્મુખ આવો છો ત્યારે સમજો છો. તમે છો બ્રાહ્મણ બ્રાહ્મણીઓ, તમારી સરનેમ જ છે બ્રહ્મા વંશી, બ્રહ્મા કુમાર, બ્રહ્મા કુમારીઓ. શિવની તો બધી આત્માઓ છે. તમને શિવકુમાર કે શિવકુમારી નહીં કહેશે. આ અક્ષર રોંગ થઈ જાય છે, ગલત થઈ જાય છે. કુમાર છો તો કુમારી પણ છો. શિવની બધી આત્માઓ છે. કુમાર કુમારી ત્યારે કહેવામાં આવે છે જ્યારે મનુષ્યના બાળક બાળક બને છે.
શિવના બાળકો તો નિરાકારી આત્માઓ છે જ. મૂળ વતનમાં બધી આત્માઓ જ રહે છે, જેને શાલિગ્રામ કહેવામાં આવે છે. અહીંયા આવે છે તો પછી કુમાર અને કુમારીઓ બને છે જિસ્માની. વાસ્તવમાં તમે છો કુમાર, શિવ બાબાના બાળકો. કુમારીઓ અને કુમાર ત્યારે બને જ્યારે શરીરમાં આવ્યો છો. તમે બીકે છો એટલે ભાઈ બહેન કહેવડાવો કહેવરાવો છો. અત્યારે આ સમયે તમને નોલેજ મળે છે. તમે જાણો છો બાબા અમને પાવન બનાવીને લઈ જશે. આત્મા જેટલા બાપને યાદ કરશે તો પવિત્ર બનતી જશે. આત્માઓ બ્રહ્મા મુખથી આ નોલેજ ભણે છે. ચિત્રોમાં પણ બાપની નોલેજ ક્લિયર છે. શિવ બાબા જ અમને ભણાવે છે. ન શ્રી કૃષ્ણ ભણાવી શકે, ન શ્રી કૃષ્ણ દ્વારા બાપ ભણાવી શકે છે. શ્રી કૃષ્ણ તો વૈકુંઠના પ્રિન્સ છે. આ પણ તમે તમારે બાળકોએ સમજાવવાનું છે. શ્રી કૃષ્ણ તો સ્વર્ગમાં પોતાના મા બાપના બાળક હશે, સ્વર્ગવાસી બાપના બાળક હશે, તો તે વૈકુંઠના પ્રિન્સ છે. એને પણ કોઈ જાણતું નથી. શ્રી કૃષ્ણ જયંતી પર પોતપોતાના ઘરોમાં શ્રી કૃષ્ણના માટે ઝૂલા બનાવે છે, હિંડોળા બનાવે છે, અથવા મંદિરોમાં પણ હિંડોળા બનાવે છે, ઝૂલા બનાવે છે. માતાઓ જઈને ગોલકમાં એટલે કે એની ભંડારીમાં પૈસા નાખે છે, પૂજા કરે છે. આજકાલ ક્રાઇસ્ટને પણ શ્રી કૃષ્ણની જેમ બનાવે છે, તાજ વગેરે પહેરાવીને માની ગોદમાં આપી દે છે, જેમ કે શ્રી કૃષ્ણને બતાવે છે. હવે શ્રી કૃષ્ણ અને ક્રાઇસ્ટ રાશિ તો એક જ છે, તે લોકો કોપી કરે છે. નહીં તો શ્રી કૃષ્ણના જન્મ અને ક્રાઇસ્ટના જન્મમાં ખૂબ ફરક છે. ક્રાઇસ્ટનો જન્મ કોઈ નાના બાળકના રૂપમાં નથી હોતો. ક્રાઇસ્ટની આત્માએ તો કોઈમાં જઈને પ્રવેશ કર્યો છે, વિષથી પેદા તો થઈ ન શકે. આગળ તો ક્રાઇસ્ટને ક્યારેય નાનું બાળકના રૂપમાં નહોતા બતાવતા, ક્રોસ પર બતાવતા હતા. આ અત્યારે બતાવે છે. બાળકો જાણે છે ધર્મ સ્થાપકને કોઈ એવી રીતે મારી ન શકે, તો કોને માર્યું?
જેમનામાં પ્રવેશ કર્યું એને દુઃખ મળ્યું. તમો પ્રધાન આત્માને, સતો પ્રધાન આત્માને દુઃખ કેવી રીતે મળી શકે? એણે કયા કર્મ કર્યા જે એટલું દુઃખ ભોગવે? આત્મા જ તમો સતો પ્રધાન અવસ્થામાં આવે છે, બધાનો હિસાબ કિતાબ ચૂકતું થાય છે. આ સમયે બાપ બધાને પાવન બનાવે છે. ત્યાંથી સતો પ્રધાન આત્મા આવીને દુઃખ ભોગવી ન શકે. આત્મા જ ભોગવે છે ને. આત્મા શરીરમાં છે તો દુઃખ થાય છે. મને દર્દ થાય છે, દુખે છે, આ કોણે કહ્યું? આ શરીરમાં કોઈ રહેવાવાળું છે તે કહે છે. પરમાત્મા અંદર છે તો એવું થોડી કહેશે અમને દુઃખ છે. બધામાં પરમાત્મા બિરાજમાન છે તો પરમાત્મા કેવી રીતે દુઃખ ભોગવે? આ આત્મા બોલાવે છે, હે પરમ પિતા પરમાત્મા, અમારા દુઃખ હરો. પારલૌકિક બાપને જ આત્મા બોલાવે છે. અત્યારે તમે જાણો છો બાપ આવેલા છે, દુઃખ હરવાની યુક્તિઓ બતાવી રહ્યા છે. આત્મા શરીરની સાથે જ એવર હેલ્ધી એવર વેલ્ધી બને છે. મૂળ વતનમાં તો હેલ્ધી વેલ્ધી નહીં કહીશું, શરીર જ નથી તો તંદુરસ્ત હોય કે ધનવાન હોય એ વાત જ નથી. તો મૂળ વતનમાં હેલ્ધી વેલ્ધી નહીં કહીશું. ત્યાં કોઈ સૃષ્ટિ થોડી છે, ત્યાં તો છે જ શાંતિ. શાંતિ સ્વધર્મમાં ટકેલા છે. અત્યારે બાપ આવ્યા છે બધાના દુઃખ હરીને સુખ આપવા. તો બાળકોને પણ કહે છે તમે મારા બન્યા છો, કોઈને દુઃખ નહીં આપતા. આ લડાઈનું મેદાન છે, પરંતુ ગુપ્ત, તે છે પ્રત્યક્ષ. આ જે ગાયન છે, યુદ્ધના મેદાનમાં જે મરશે તે સ્વર્ગમાં જશે, એનો અર્થ પણ સમજાવવો પડે. આ લડાઈનું મહત્વ જુઓ કેટલું છે. બાળકો જાણે છે તે લડાઈમાં મરવાથી કોઈ સ્વર્ગમાં જઈ ન શકે. પરંતુ ગીતામાં ભગવાન ઉવાચ છે, એને માનશે તો ખરા ને? ભગવાને ભગવાનને ભગવાને કોઈને કોને કહ્યું? એ લડાઈવાળાઓને કહ્યું કે તમને કહ્યું? બંનેને કહ્યું.
એમને પણ સમજાવવામાં આવે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ સર્વિસ પણ કરવાની છે. હવે તમે સ્વર્ગમાં જો જવા ઈચ્છો છો તો પુરુષાર્થ કરો. લડાઈમાં તો બધા ધર્મવાળા છે, શીખ પણ છે, તે તો શીખ ધર્મમાં જ જશે. સ્વર્ગમાં તો બધા આવી ન શકે. જ્યારે તમે બ્રાહ્મણોથી આવીને જ્ઞાન લે ત્યાં સુધી તો સ્વર્ગમાં આવી ન શકે. જેમ બાબાની પાસે આવતા હતા તો બાબા સમજાવતા હતા, તમે લડાઈ કરતા શિવબાબાની યાદમાં રહેશો તો સ્વર્ગમાં આવી શકશો. બાકી એવું નહીં કે સ્વર્ગમાં રાજા બનશો, નહીં. વધારે એમને તો સમજાવી પણ નથી શકતા. એમને થોડું જ જ્ઞાન સમજાય સમજવામાં આવે છે. બાબા કહે છે કે એમને થોડું જ્ઞાન સમજાવવામાં આવી શકે છે. લડાઈમાં પોતાના ઈષ્ટ દેવતાઓને યાદ જરૂર રાખે છે. શીખ હશે તો ગુરુ ગોવિંદની જય કહેશે. એવું કોઈ નથી જે પોતાને આત્મા સમજી પરમાત્માને યાદ કરે. બાકી હા, જો બાપનો જે બાપનો પરિચય લેશે તે સ્વર્ગમાં આવી જશે. બધાના બાપ તો એક જ છે, પતિત પાવન. તે પતિતોને કહે છે, મને યાદ કરો, કરવાથી તમારા પાપ કપાઈ જશે અને હું જે સુખધામ સ્થાપન કરું છું એમાં તમે આવી જશો. બાબા કહે છે, લડાઈમાં પણ શિવ બાબાને યાદ કરશો તો સ્વર્ગમાં આવી જશો. તે યુદ્ધના મેદાનની વાત અને બીજી છે, અહીંયા બીજી છે. બાપ કહે છે, જ્ઞાનનો વિનાશ નથી થતો. શિવ બાબાના બાળકો તો બધા છે. હવે શિવ બાબા કહે છે, મામેકમ યાદ કરવાથી તમે મારી પાસે આવી જશો મુક્તિધામ. પછી જે જ્ઞાન શીખવવામાં આવે છે તે ભણશે તો રાજાઈ, સ્વર્ગની રાજાઈ મળી જશે. કેટલું સહજ છે. સ્વર્ગમાં જવાનો રસ્તો સેકન્ડમાં મળી જાય છે. અમે આત્મા બાપને યાદ કરીએ છીએ. લડાઈના મેદાનમાં તો ખુશીથી જવાનું છે. કર્મ તો કરવાનું જ છે. દેશના બચાવના માટે બધું સહન કરવું પડે છે.
ત્યાં તો છે જ એક ધર્મ, મતભેદની કોઈ વાત નથી. અહીંયા કેટલા મતભેદ છે? પાણી પર, જમીન પર ઝઘડા. પાણી બંધ કરી દે છે તો પથ્થર મારવા લાગી જાય છે. એકબીજાને અનાજ નથી આપતા તો ઝઘડો થઈ જાય છે. તમે બાળકો જાણો છો, અમે પોતાનું સ્વરાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. રાજાઈથી રાજ્ય પામીએ છીએ. નવી દુનિયા જરૂર સ્થાપન થવાની છે. નોંધ છે તો કેટલી ખુશી થવી જોઈએ. કોઈ પણ વસ્તુમાં લડા લડવાનું કે ઝઘડવાની કોઈ વાત નથી. રહેવાનું પણ ખૂબ સાધારણ છે. બાબાએ સમજાવ્યું છે, તમે સસુર ઘર જાઓ છો, સાસરે જાઓ છો, એટલે અત્યારે વનવાહમાં છો. બધી આત્માઓ જશે, શરીર થોડી જશે. શરીરનું અભિમાન પણ છોડી દેવાનું છે. અમે આત્મા છીએ. ચોર્યાસી જન્મ હવે પૂરા થયા છે. જે પણ ભારતવાસી હોય, બોલો, ભારત સ્વર્ગ હતું, હવે તો કળિયુગ છે. કળિયુગમાં અનેક ધર્મ છે. સતયુગમાં એક જ ધર્મ હતો. ભારત ફરીથી સ્વર્ગ બને છે. સમજે પણ છે ભગવાન આવેલા છે. આગળ ચાલી ભવિષ્યવાણી પણ કરતા રહેશે. વાયુમંડળ જોશે ને તો બાપ બાળકોને સમજાવે છે. બાપ તો બધાના છે ને, બધાનો હક છે. બાપ કહે છે, હું આવ્યો છું અને બધાને કહું છું, મામેકમ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. અત્યારે તો મનુષ્ય સમજે છે ક્યારે પણ લડાઈ થઈ શકે છે. આ તો કાલે કાલે પણ થઈ શકે છે. લડાઈ તો લડાઈ વધવામાં વાર થોડી લાગે છે. પરંતુ બાળકો સમજે છે, અત્યારે અમારી રાજધાની સ્થાપન થઈ નથી તો વિનાશ કેવી રીતે થઈ શકે છે? હજુ તો બાપનો સંદેશ જ ચારે તરફ ક્યાં આપ્યો છે? પતિત પાવન બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ સંદેશ બધાના કાનો સુધી જવો જોઈએ.
ભલે લડાઈ લાગે, બોમ્બ્સ પણ લાગી જાય, પરંતુ તમને નિશ્ચય છે કે અમારી રાજધાની જરૂર સ્થાપન થવાની છે. જ્યાં સુધી વિનાશ હોઈ ન શકે, થઈ ન શકે. હમ જ્યાં સુધી રાજધાની સ્થાપન ન થાય ત્યાં સુધી વિનાશ થઈ નથી શકતો. વિશ્વમાં શાંતિ કહો છો ને? વિશ્વમાં યુદ્ધ થશે તો વિશ્વને ખતમ કરી દેશે. આ છે વિશ્વવિદ્યાલય. આખા વિશ્વને તમે નોલેજ આપો છો, જ્ઞાન આપો છો. એક જ બાપ આખા વિશ્વને પલટાવે છે, પરિવર્તન કરે છે. તે લોકો તો કલ્પની આયુ જ લાખો વર્ષ કહી દે છે. તમે જાણો છો આની પૂરી આયુ આયુ પૂરી પાંચ હજાર વર્ષની છે. કહે છે ક્રાઇસ્ટથી ત્રણ હજાર વર્ષ પહેલા હેવિન હતું, સ્વર્ગ હતું. ઇસ્લામી, બૌદ્ધી વગેરે બધાનો હિસાબ કિતાબ કાઢે છે ને, એનાથી પહેલા બીજા કોઈનું નામ છે નહીં. તમે અંગે અક્ષરે બતાવી શકો છો. તો તમને કેટલો નશો રહેવો જોઈએ. ઝઘડા વગેરેની કોઈ વાત જ નથી. ઝઘડે છે તે જે નિધનના હોય છે. તમે અત્યારે જે પુરુષાર્થ કરશો એકવીસ જન્મના માટે પ્રાલબ્ધ બની જશે. લડાઈ ઝઘડા તો ઊંચ લડાઈ ઝઘડાથી ઊંચ પદ તો મળી નહીં શકે. સજાઓ પણ ખાવી પડશે. કોઈ પણ વાત છે, કંઈ પણ જોઈએ તો બાબાની પાસે જાઓ. ગવર્મેન્ટ પણ કહે છે ને, તમે ફેંસલો પોતાના હાથમાં નહીં ઉઠાવો. કોઈ કહે છે અમને વિલાયતના બૂટ જોઈએ છે, વિદેશી બૂટ જોઈએ છે. બાબા કહે છે બાળકો અત્યારે તો વનવામાં છો, ત્યાં તમને ખૂબ માલ મળશે. બાપ તો રાઈટ જ સમજાવશે ને, સત્ય જ સમજાવશે ને કે આ વાત ઠીક નથી. અહીંયા તમે આ આશ, આ ઈચ્છા કેમ રાખો છો? અહીંયા તો તમારે સિમ્પલ રહેવું જોઈએ, નહીં તો દેહ અભિમાન આવી જાય છે. આમાં પોતાનું નથી ચલાવવાનું હોતું.
બાપ જે કહે, બીમારી વગેરે છે, ડોક્ટર વગેરેને પણ બોલાવે છે, દવા વગેરે પણ સંભાળ તો બધાની થાય છે. દવાથી ડોક્ટરે બોલાવીને બાબા ધ્યાન તો રાખે છે, છતાં પણ દરેક વાતમાં બાપ બેઠા છે. શ્રીમત તો શ્રીમત છે ને, નિશ્ચયમાં વિજય છે, તે તો બધું સમજે છે ને. બાપની સલાહ પર ચાલવાથી જ કલ્યાણ છે. પોતાનું પણ કલ્યાણ કરવાનું છે. કોઈને વર્થ પાઉન્ડ, હું બાબા કહે છે, હીરા તુલ્ય બનાવી નથી શકતા તો વર્થ not A penny જ થયા ને. કોઈને આપણે હીરા જેવા નથી બનાવી શકતા તો આપણે પણ કોડી જેવા થયા, પાઉન્ડ બનવાના લાયક નથી. અહીંયા વેલ્યુ નથી તો ત્યાં પણ વેલ્યુ નહીં રહેશે. સર્વિસેબલ બાળકોને સર્વિસનો કેટલો શોખ રહે છે, ચક્કર લગાવતા રહે છે. સર્વિસ નથી કરતા તો એને રહેમદિલ, કલ્યાણકારી કંઈ પણ નહીં કહીશું. બાબાને યાદ નથી કરતા તો તુચ્છ કામ કરતા રહેશે, પદ પણ તુચ્છ મેળવશે. એવું નહીં અમારા અમારો તો શિવ બાબાથી યોગ છે. આ તો છે જ બીકે. શિવ બાબા બ્રહ્મા દ્વારા જ જ્ઞાન આપી શકે છે. માત્ર શિવ બાબાને યાદ કરશો તો મુરલી કેવી રીતે સાંભળશો? પછી પરિણામ શું થશે? ભણશો નહીં તો પદ શું પામશો? આ પણ જાણે છે કે બધાની તકદીર ઊંચ નથી બનતી. ત્યાં પણ તો નંબરવાર પદ હશે. પવિત્ર તો બધાને થવાનું છે. આત્મા પવિત્ર બન્યા વગર શાંતિધામ જઈ નથી શકતી. બાપ સમજાવે છે, તમે બધાને આ જ્ઞાન સંભળાવતા ચાલો. કોઈ ભલે અત્યારે નથી પણ સાંભળતા, આગળ ચાલીને જરૂર સાંભળશે. અત્યારે કેટલા પણ વિઘ્ન તોફાન જોરથી આવે, તમારે ડરવાનું નથી, કારણ કે નવા ધર્મની સ્થાપના થાય છે ને. તમે ગુપ્ત રાજધાની સ્થાપન કરી રહ્યા છો. બાબા સર્વિસેબલ બાળકોને જોઈને ખુશ થાય છે. તમારે પોતે જ પોતાને રાજતિલક આપવાનું છે, શ્રીમત પર ચાલવાનું છે. આમાં પોતાની હઠ નથી ચલાવી શકતા. મફતમાં પોતાને નુકસાન નહીં નાખવું જોઈએ. બાપ કહે છે, બાળકો સર્વિસેબલ અને કલ્યાણકારી બનો. સ્ટુડન્ટને ટીચર કહેશે ને, ભણીને ગેલપ કરો. તમારે એકવીસ જન્મોના માટે સ્વર્ગની સ્કોલરશીપ તમને મળે છે. રાજધાનીમાં જવું આ મોટી સ્કોલરશીપ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. અમે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: સંગમ પર ખૂબ સિમ્પલ, સાધારણ રહેવાનું છે, કારણ કે આ વનવાહમાં રહેવાનો સમય છે. અહીંયા કોઈ પણ આશ નથી રાખવાની. ક્યારેય પોતાના હાથમાં લો એટલે કે કાયદો નથી લેવાનો, લડવાનું ઝઘડવાનું નથી. બીજું, વિનાશના પહેલા નવી રાજધાની સ્થાપન કરવાના માટે બધાને બાપનો સંદેશ આપવાનો છે કે બાપ કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય અને તમે પાવન બનો. આજનું વરદાન: સંતુષ્ટતાની વિશેષતા દ્વારા સેવામાં સફળતા મૂર્ત બનવા વાળા સંતુષ્ટ મણિ ભવ. સેવાની નો વિશેષ ગુણ સંતુષ્ટતા છે. જો નામ સેવા હોય અને સ્વયં પણ ડિસ્ટર્બ હોય કે બીજાને પણ ડિસ્ટર્બ કરે તો એવી સેવા ન કરવી સારી છે. જ્યાં સ્વયંના પ્રત્યે કે સંપર્કવાળાઓનાથી સંતુષ્ટ નથી તે સેવા ન પોતાને ફળની પ્રાપ્તિ કરાવે છે ન બીજાને. એટલે પહેલા એકાંતવાસી બની સ્વપરિવર્તન દ્વારા સંતુષ્ટ મણિનું વરદાન પ્રાપ્ત કરી પછી સેવામાં આવો ત્યારે સફળતા મૂર્ત બનશો. સ્લોગન છે, વિઘ્નોરૂપી પથ્થરને તોડવામાં સમય ન વેડફીને એને હાઈ જમ્પ, કૂદકો, છલાંગ લગાવીને પાર કરો. અવ્યક્ત ઇશારા: હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. જ્વાળા સ્વરૂપ યાદના માટે મન અને બુદ્ધિ બંનેને એક તો પાવરફુલ બ્રેક જોઈએ અને વાળવાની પણ શક્તિ જોઈએ, ટર્ન લેવાની શક્તિ જોઈએ. એનાથી બુદ્ધિની શક્તિ કે કોઈ પણ એનર્જી વેસ્ટ ન થઈ જમા થતી જશે. જેટલી જમા થશે એટલી જ પરખવાની, નિર્ણય કરવાની શક્તિ વધશે. એના માટે હવે સંકલ્પોનો બિસ્તર બંધ કરતા ચાલો, અર્થાત સમેટવાની શક્તિને ધારણ કરો. ઓમ શાંતિ.